બાન ઈ લુણસાપુર નો ટીમો રોકીને બેઠેલો ભૂતળો બાપ. એ કોઈથી નામ નો લેવાય, કોઈથી ટપોરો નો કરાય, ટપોરો કરો જો ભરખી નો જાય તો મારો લુણસાપુર વાળો ભૂતળો નો હોય બાપ. હોય હોય. અને એવા દાદાના માંડવાની માલિપા, દાદાના સાનિધ્યની માલિપા દાદા ભૂતળા રમાડતા હોય રાહુલ, પણ કેવી રીતે?
આપડા
જય હો.
એ રમાવાયાવો દાદા, રમાવાયાવો દાદા, રમાવાયાવો દાદા, રમાવાયાવો. એ ભૂતડા રમે દાદા, ભૂતડા રમે દાદા, ભૂતડા રમે દાદા, ભૂતડા રમે. એ આ મારું વાડી વાળા મામા દેવ ગ્રુપ. જય ભૂતડા, જય ભૂતડા, જય ભૂતડા. એ હાલો ને જોવા દાદા, હાલો ને જોવા દાદા, હાલો ને જોવા દાદા, હાલો ને જોવા. અરે બાપ દાદા, એ બાપ દાદા, નામ લેવી જો રૂવાડે રૂવાડે લાગે નહીં તો મારો ભૂતડો નો બાપ. ભૂતડા રે દાદા તારી દુનિયા દીવાની, ભૂતડા રે દાદા તારી દુનિયા દીવાની. દાદા ભૂતડા આવ્યા છે, દાદાને ભેળીઓ ઉડે બાપ. હે દાદા, ખાલી જો નજર અડી જાય, જો ધૂણવા ન મળે, એ ખાલી રૂવાડું અડી જાય ને ભાઈ, એટલે હામાવાળાના 32 કરોડ રૂવાડે ઉભો થઈ જાય બાપ એ ભૂતડો.
બસ મારો ભૂતળો આવ્યો છે, ભૂતળાને ભેળિયો ઓઢાડ્યો સાહેબ. પણ ખાલી હાથે ભેળિયો ન હોય સાહેબ. અહીંયા એ 500-500 રૂપિયાના 5 બોલ જોતા સાહેબ. દાદા ભૂતળાના નિમિત્તે દાદાને ભેળિયો ઓઢાડ્યો સાહેબ. 500-500 રૂપિયાના 5 બોલ જોતા, એમાં પેલો બોલ કોણ આપે? જાજ બાપ લુણસાપુરની માલિકમાં બેઠેલો હે લુણસાપુર ભૂતળો આવ્યો છે ને ભૂતળાને હું અમારે ભોજભાઈ ભુવા કોટીલા, ભોજભાઈ ભુવા કોટીલા એ 500 રૂપિયા આપી અને દાદા ભૂતળાને પાઘડી પહેરાવશો સાહેબ. ઘણું જુઓ, ઘણું જુઓ બાપ. અને ભેળીઓ ઓઢાડ્યો ભાઈ મારા બાપુલીઓ. અહીંયા ખાલી 500-500 રૂપિયાના 5 બોલ જોતા દાદો ભૂતળો આવ્યો છે અને એનો માંડવો છે સાહેબ. એટલા માટે એ ભૂતળા રમે દાદા ભૂતળા રમે દાદા ભૂતળા રમે.
એ રમવાય આવે દાદા રમવાય આવે દાદા રમવાય આવે દાદા રમવાય આવે.
આહા, અમારે ભીખાભાઈ પાસાભાઈ જાદવ ભગવતી ચામુંડાના ભુવા છે સાહેબ. આ 500 રૂપિયા આપીને દાદા ભૂતળાને પાઘડી પહેરાવે સાહેબ અને દાદાને લોબડી ઓઢાડે. ગણી ગયો, ગણી ગયો ભાઈ, ગણી ગયો ભાઈ.
એ મને લાગી તારી ધૂન મારા ભૂતડા દાદા.
જય ભૂતળા, જય ભૂતળા.
એ ભૂતડા દાદા મારા ભૂતડા દાદા, એ લાગી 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 ધૂન, લાગી રે લાગી લાગી ધૂન, લાગી લાગી ધૂન.
આહા, અમારે કુશાભાઈ મકવાણા લોર 500 રૂપિયા આપી અને દાદા ભૂતળાને પાઘડી પહેરાવે, દાદાને ભેળી ઓઢાડે સાહેબ. આહા, અમારે પ્રકાશભાઈ આલિંગભાઈ કોટીલા આ 500 રૂપિયા આપે, દાદાને પાઘડી પહેરાવે. અમારે વિજયભાઈ બાલાભાઈ કોટીલા એ પણ 500 રૂપિયા આપે. અમારે નાજભાઈ રૂખડભાઈ કોટીલા, આ કોટીલાની મોજ. હા, અહીંયા 500 રૂપિયા આપી અને દાદાને પાઘડી પહેરાવે ભાઈ. ઘણી જુઓ, ઘણી જુઓ.
મયુરભાઈ સોમતભાઈ જાદવ, હા જાદવ અહીંયા 500 રૂપિયા આપી અને દાદા ભૂતડાને પાઘડી પહેરાવે સાહેબ. ઘડીક જ બોલ લેવા આવો સાહેબ. હા દાદાને રમાડવા છે, પણ કોઈ બાકી રહેતા નહીં મારા બાબુ. જે પૈસા થાય એ બધા અહીંયા લેવાના સાહેબ. અમારે ભાવેશભાઈ વેલાભાઈ જાદવ અહીંયા 500 રૂપિયા આપે છે. આ જાદવ હા. અમારે અહીંયા બીજલભાઈ 500 રૂપિયા આપીને મામાને ભેળીઓ ઓઢાડે છે. ભાઈ મામાને ભેળીઓ નહીં, મામાને તો સાફો હોય વાલા. અહીંયા મામાને સાફો પહેરાવો ભાઈ. હા પાકડી બાપ, જય હો જય હો. અને મામાદેવ ગ્રુપ મંડળ મનુદેવ હા કોટીલા અહીંયા 500 રૂપિયા આપી અને મામાને દાદાને બે ને સાફો પાકડી પહેરાવશો ભાઈ. ઘણું જુઓ. નાજાભાઈ બાલાભાઈ જાદવ એ પણ 500 રૂપિયા આપે, પણ કેવા દાદા ઓય થઈ જાય બે હાથની તાળી સાહેબ. દાદા ભૂતડા આવ્યા છે, એનો માંડવો છે. ભાઈઓ બહેનો બધાને વિનંતી સાહેબ, એ દાદા એ મામાએ જો હાથ 2000 રાખ્યા હોય તો આમ ઉષા કરો સાહેબ. એક તાળી પાડવી છે અને દાદાની ધૂન ગાવી સાહેબ. આ મારું લુણસાપુર, આ સમજુ ડાયરો. સાંભળ ભાઈ, અરે વાહ, ડાકના તાલે તાળી પાડવાની છે. અને રાજા આજ મારો ભૂતડો કે દાદા બાપ મારા નામની તાળી પડી જાય દુનિયાની માલપા હાથ પગની માલપા ગમે એવો રોગ જો મટાડતો ન જાવ તો મારો આ લુણસાપુરના ટીંબાનો ભૂતડો નહીં બાપ. પણ કેવી ધૂન, એ મને લાગી તારી ધૂન મારા ભૂતડા દાદા, ભૂતડા દાદા. જય ભૂતડા, જય ભૂતડા, જય ભૂતડા.
એ મન લાગી તારી ધૂન મારા ભૂતડા દાદા, ભૂતડા દાદા.
એ લાગી રે લાગી લાગી ધૂન, મને લાગી તારી ધૂન મારા મામા રે મામા રે મામા. આ મારો ભૂતડો. હા, આયો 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 આયો.
એ મારા ભૂતડા દાદાના રંગમાં, મારા ભૂતડા દાદાના રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
એ હા, મારો લુણસાપુર વાળો ભૂતડો. હા,
એ મારા ભૂતડા દાદાના રંગમાં, મારા ભૂતડા દાદાના રંગમાં, તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
જય ભૂતડા. વાહ શૈલેષ. એ આવો મહિલા ભાઈ. ભાઈ, એ ભૂતડો તો ભૂતડો છે સાહેબ, કારણ કે હિરલ નદીના કાંઠે સાહેબ, હે એ હિરલ નદીના કાંઠે તલવાર અડધી શરીરમાં ને અડધી બહાર સાહેબ, અડધી તલવાર શરીરમાં ને અડધી તલવાર બહાર. અને વીર માંગડા વાળો કેતો હોય, પદ્મા તારું પિતમ રહ્યો હિરલની હદમાં, એ રાજા દેજો એને જુવાર. આ મરતા બોલ્યો માંગડો બાપ. રાજા જીવતા તો હવ આવે, જીવતા તો રખોપા કરવા હવ આવે સાહેબ, પણ મર્યા પછી જો આવે તો મારો ભૂતળો આવે સાહેબ. અને જાવ જાઓ મારા ભૂતળાના થઈ જાવ સાહેબ. દુનિયાની માલપા, હે દુનિયાની માલપા જો ભેળ માથે ભૂંગળીઓ ન વગાડે ને તો મારો આ લુણસાપુરના ટીંબાનો ભૂતળો ને બાપ.
દાદો ભૂતળો આવ્યો સાહેબ, કારણ કે માણા રોવે તો સાહેબ એને આંખની માલપાથી આહુડાની ધાર થાય, પણ પાણી નહીં થાય સાહેબ, પાણી નહીં થાય સાહેબ. પણ મારો ભૂતળો રોવે ભેકાર, અને જેની આંખની મારી પાસે જો લોહીના એ લોહીની નદી નો વહે તો મારો લુણસાપુર વાળો ભૂતળો નહીં સાહેબ. હે તેજી ભૂતળાને મારતા તેજી કે હું કે એ વડલાના ઝાડ મારે ઓજી રે મને ભૂતળો દેખાય છે. આ શિવ આયો આયો બાપ, આયો આયો બાપ, આયો આયો બાપ. ભાઈ એ રમવા ગયો સાહેબ, જેના જેને ભૂતળો આવે છે સાહેબ, જેને જેને દાદા આવે છે એને રમવા ગયો સાહેબ. આ એનો જ માંડવો છે. અને દાદા મારો ભૂતળો છે જો ખમા કહો આન ખમામાં ખોટ રેવા દો એ તો હું લુણસાપુર વાળો ભૂતળો નહીં બાપ, ભૂતળો નહીં બાપ. પછી ભૂતળા દાદાની.
આહા, અમારે મહાપ્રસાદના દાતાશ્રી જે દાદાનો માંડવો છે સાહેબ આજે અહીંયા હે, એમાં દાદાનો પ્રસાદ જે થવાનો છે, દાદાનું જે જમણવાર થવાનું સાહેબ, એવા પ્રસાદના દાતા અમારે પ્રકાશભાઈ આલિંગભાઈ કોટીલા છે સાહેબ. એક જોરદાર તાળી પણ બતાવી સાહેબ. જે દાદાનો પ્રસાદ થવાનું, જે જમણવાર થવાનું છે, એના દાતા અમારે પ્રકાશભાઈ આલિંગભાઈ કોટીલા, એ જીવતા રાખે બાપ, જીવતા રાખે. અમારે.